અમદાવાદ શહેરમાં આવેલા પ્લોટની માહિતી ઓનલાઈન મૂકવાનો નિર્ણય કરાયો. ટાઉન પ્લાનિંગ જાહેર થયા બાદ ચાલીસ ટકા કપાતના અમલીકરણ પછી રિઝર્વ પ્લોટની વર્તમાન સ્થિતિની માહિતી સાર્વજનિક કરવા માટેનો નિર્ણય કરવામાં આવ્યો. અમદાવાદ શહેરમાં હાલ એકસો નેવું પ્લોટના સર્વેની કામગીરી ચાલી રહી છે, જેમાં પ્લોટના હેતુ, ચોરસ મીટર ક્ષેત્રફળ અને પ્લોટની ફાળવણી શેના માટે કરવામાં આવી છે તે અંગેની માહિતી એપ્લિકેશનમાં અપલોડ કરવામાં આવશે. એએમસીનો દાવો છે કે આજથી વીસ વર્ષ બાદ શહેરના નાગરિકોને પ્લોટની સ્થિતિ તેમજ પ્લોટનો ઉપયોગ કયા હેતુ સાથે કરવામાં આવ્યો છે તેની વિગત મળી શકશે. શહેરમાં આવેલા સાત ઝોનમાં રિઝર્વ પ્લોટની સ્થિતિ શહેરના નાગરિકો સુધી પહોંચે તે માટે આ નિર્ણય કરાયો.
ધારો કે મારે કોઈ ઝોનની અંદર પાંચ હજાર ચોરસ મીટરના પ્લોટનો ગાર્ડનના હેતુ માટે જરૂર છે, તો મોડ્યુલમાં જ બટન ક્લિક કરતાં આપણને ખ્યાલ આવે કે કયા ઝોનમાં ગાર્ડનના હેતુ માટેના પ્લોટ કેટલા છે. આમ ભવિષ્યમાં જ્યારે કોઈ સોશિયલ ઇન્ફ્રા માટે પણ પ્લોટની જરૂરિયાત ઊભી થાય તો તરત જ on the spot in house computer પર જોઈ શકાય એ માટે એક મોડ્યુલ, એક સોફ્ટવેર બનાવવામાં આવશે.